ગોંડલનો યુવાન રાજકુમાર જાટનો જે રાજકોટ ખાતેથી મૃતદેહ મળી આવ્યો હતો, આરોપ પ્રત્યારોપનો દોર ચાલ્યો હતો અને આ મામલામાં પોલીસે વધુ ઊંડાણપૂર્વક તપાસ કરતા હવે ફોરેન્સિક પોસ્ટમોર્ટમનો જે રિપોર્ટ સામે આવ્યો છે તેમાં મહત્વના ખુલાસા થયા છે. ત્યારે શું કર્યા છે આ મામલે રાજકોટના ડીવાયએસપી, શું મહત્વની વિગતો પોલીસને હાથ લાગી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગોંડલ હાલ આ દિવસોમાં ચર્ચામાં જોવા મળી રહ્યો છે, જેમાં રાજસ્થાનનો એક યુવાન rajkumar jaat જે jayrajsinh jadejaના બંગલાની બહાર બબાલ કરે છે, ત્યારબાદ 3 માર્ચના રોજથી આ યુવાન ગુમ થઈ જાય છે. અનેક પ્રકારના આરોપ પ્રત્યારોપ લાગવાની શરૂઆત થાય છે, જેમાં રાજકુમાર જાટના પિતા રતનકુમાર જાટ છે તે આરોપો કરે છે કે કેટલાક લોકોએ તેનું અપહરણ કરીને લઈ ગયા અને તેને મારી નાખવામાં આવ્યો, તે પ્રકારની આશંકા વ્યક્ત કરે છે. ત્યારે બીજી તરફ પોલીસ તપાસમાં આ સમગ્ર મામલાને લઈને ખુલાસો થાય છે કે આમાં જે રાજકુમાર જાટ છે તેનો અકસ્માતમાં મૃત્યુ નિપજ્યું છે. આ ઘટનાને લઈને પોલીસના આ ખુલાસાને રતનકુમાર જાટ છે તે માનવા તૈયાર નહોતા. તેમણે આરોપ કર્યા હતા કે મારા વિરુદ્ધ એક કોન્સ્પરન્સી કરવામાં આવી રહી છે ક્રિમિનલ, અને આરોપીઓને બચાવવાના પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. આ વિવાદ છે તે પેચીદો બનતો દેખાઈ રહ્યો હતો. જે રાજકોટના એક હોસ્પિટલના કોલ્ડ સ્ટોરેજ રૂમમાંથી રાજકુમાર જાટનો મૃતદેહ મળી આવ્યો હતો, તે મામલાને લઈને પણ અનેક પ્રકારના સવાલો જે મૃતક છે તેમના પિતા ઉઠાવી રહ્યા હતા. ત્યારે આ મામલે ફોરેન્સિક પોસ્ટમોર્ટમમાં રાજકુમાર જાટનો મૃતદેહ છે તે મોકલી આપવામાં આવ્યો હતો અને આ સાચું કારણ આ સમગ્ર ઘટનામાં શું છે, રાજકુમાર જાટની હત્યા થઈ છે કે તેનો અકસ્માત થયો છે, તે મામલાને લઈને તપાસ કર્યા બાદ હવે રાજકુમાર જાટના શરીર પરથી નાની મોટી 42 જેટલી ઈજાઓના નિશાનો મળી આવ્યા છે. પોલીસ તપાસમાં કહેવાઈ રહ્યું છે કે અકસ્માતમાં જ રાજકુમાર જાટનું મૃત્યુ નિપજ્યા હોવાની વિગતો સામે આવી રહી છે. સાથે જ જ્યારે રાજકુમાર જાટ છે તે સાપર ખાતેથી ખોડિયાર હોટલ પાસે નીકળ્યો હતો, તે દરમિયાન તે નગ્ન અવસ્થામાં પણ જોવા મળ્યા હોવાની વિગતો સામે આવી રહી છે. ત્યારબાદ ત્યાંના લોકોએ તેને કપડાં પણ પહેરાવ્યા હતા અને એના અંગે પણ નિવેદન નોંધાવ્યું હતું. પહેલાં તો મામલે શું કહી રહ્યા છે રાજકોટના ડીવાયએસપી, તેમણે શું ખુલાસા કર્યા છે તે સાંભળી લો.
રાજકુમાર જાટની હત્યા મામલે હાલ અત્યાર સુધીનું શું લેટેસ્ટ અપડેટ આવે?
કુવાડા પોલીસ સ્ટેશન ખાતે જે ફરિયાદ નોંધવામાં આવેલી છે એ અનુસંધાને તે જે દિવસે પીએમ કરેલું હતું તે દિવસે ફોરેન્સિક પીએમ પણ કરવામાં આવેલું હતું. ત્યારબાદ કુવાડા પોલીસ સ્ટેશનમાં અમે તપાસ ચાલુ કરેલી છે. તપાસ દરમિયાન સાપરથી માંડીને છેક રામધામ આશ્રમ સુધી સીસીટીવી અમે ઘણા ચેક કરવામાં આવેલા. એ દરમિયાન સાપરથી રાજકોટ વચ્ચે ખોડિયાર હોટલ છે તેના સીસીટીવી ચેક કરતા મરણ જનાર છે એ વગર કપડા વગર ચાલતો દેખાઈ આવે છે અને આગળ આવતા રસુલ ચોકની આજુબાજુ આવતા એને જે વ્યક્તિએ કપડાં આપેલા અને કપડાં પહેરાવેલા એ લોકોની પણ ઓળખ થઈ છે અને તે લોકોનું પણ નિવેદન નોંધવામાં આવેલું છે. ત્યારબાદ જે 108 હતી, જે 108ના કર્મચારી મરણ જનારને જીવતી હાલતમાં પોતાની 108માં લઈને રાજકોટ સિવિલ હોસ્પિટલ પહોંચાડેલા, એને પણ ઓળખ કરી અને એમનું પણ નિવેદન લેવામાં આવેલું છે અને એમને જગ્યા પણ વેરીફાઈ કરેલી છે. ત્યારબાદ મરણ જનાર જે છે રામધામ આશ્રમમાંથી બહાર નીકળેલો ત્યારે રામધામ આશ્રમમાંથી ચપ્પલ પહેરીને નીકળેલો અને ત્યારબાદ જે જે બનાવ બનેલો ત્યાં જગ્યાએથી ચપ્પલ પણ રિકવર કરવામાં આવેલા છે. અને હાલ જે ફોરેન્સિક પીએમ કરવામાં આવેલું છે, ફોરેન્સિક પીએમની not પ્રાથમિક કારણ આવેલું છે, જેમાં એની શરીર ઉપર નાની મોટી 42 જેવી ઈજાઓ ફોરેન્સિક પીએમમાં મળેલ છે અને એનું મોત ઈજાઓના કારણે મોત થયેલાનું હાલ ફોરેન્સિક પીએમમાં આવેલ છે. અને હાલ અત્યારે પોલીસ સ્ટેશનથી દરેક બનાવવાળા સ્થળેથી કુવાડવા તેમજ એરપોર્ટવાળા રોડ તેમજ આ બાજુ ગ્રીનલેન્ડ ચોકડી સુધી તમામ સીસીટીવી ચેક કરી રહ્યા છે કે જેમાં કયા વાહનથી અકસ્માત થયો છે તે બાબતની તપાસ પૂરતીમાં ચાલુ છે અને હાલ એ બાબતની તપાસમાં અમે ગંભીરતાથી લઈ રહ્યા છીએ.
સાહેબ, જે ઈજાના નિશાન મળ્યા છે એ અકસ્માતથી છે કે પછી માર મારી એની ઈજાના નિશાન?
એ ડોક્ટરશ્રી તો એને જે ઈજા છે એ જ બતાવે છે, પણ હાલ મારું તારણ એવું છે કે આ જે ઈજાઓ છે અકસ્માતથી થયેલી હોવાનું જણાય.
જે તેના જમણા પગમાં, ડાબા પગમાં બે ગંભીર જે ચાખા પડી ગયા એ પ્રકારની ઈજાઓ સામે આવી છે પીએમ રિપોર્ટમાં. એ ઈજા શેની થઈ? અકસ્માતના કારણે ઈજા હોય એવું લાગે?
હવે એ અકસ્માતના કારણે પણ હોઈ શકે. ડોક્ટરશ્રીને તો એમને જ હોય કે ઈજા છે એ ના જણાવી શકે કે કોઈ માર મારેલી છે કે અકસ્માતથી છે. પણ હાલ જે જગ્યાએ પરથી એમને 108 પિકઅપ કર્યા હતા અને જે જે જગ્યાએ એમણે વર્ણન કર્યું છે કે આ રીતના આ પરિસ્થિતિમાં હતા, એ જોતા એવું લાગી રહ્યું છે કે અકસ્માતથી થયું હોવાનું જણાય.
સર, પરિવારજનો કન્ટિન્યુ જે આમાં શંકાસ્પદ મોતની આશંકા વ્યક્ત કરી છે. કેટલીક વાતો એવી પણ આવે છે કે જ્યારે અકસ્માત સર્જાયો એટલે ત્યારે જે શંકાસ્પદ જગ્યા વાહનો છે તે પણ આવી ગયા હતા, તો આ વાતમાં કેટલી સત્યતા?
ના, એ બાબતમાં અમને કોઈ એવું જાણકારી મળેલ નથી. બની શકે કોઈ અકસ્માત થયો અને જોવા માટે કોઈ ઊભા હોય ને પછી નીકળી ગયા એવું બની શકે, પણ એવી તપાસમાં હમણાં હાલ કોઈ અમારી પાસે માહિતી નથી.
સાહેબ, સિવિલ હોસ્પિટલે જ્યારે લાવ્યા ત્યારે તો ત્યાં વાહનો પાછળ આવ્યા હતા, તો ત્યાંના સીસીટીવી પર કબજો કરવામાં આવ્યા છે?
ના, એ હાલ અત્યારે અમે જે રોડના ને એના એ બધા છે, જો અમારી પાસે એ વાત આગળ આવશે તો અમે એ બાબતના પણ સીસીટીવી ચેક કરવામાં આવશે.
4 તારીખે બોડી મળી, 9 તારીખે પરિવારને જાણ થઈ. આ વચ્ચેનો જે 5-6 દિવસનો ગાળો છે એ સમય આટલો શું કામ નીકળી ગયો?
અમારી પાસે જ્યારે આ રીતના જે મળેલા અને ત્યારબાદ મરણ ગયેલ ત્યારે અનનોન હતા, એની ઓળખ થઈ શકેલ નથી. એટલે એની ઓળખ માટે અમે પ્રયત્નો કરી રહ્યા હતા કે આની ઓળખ ક્યાંથી થાય. એટલે ઓળખ દરમિયાન જાણવા મળેલું કે ગોંડલમાંથી એક યુવક ગુમ છે, જેથી એ બાબતની ખાતરી તપાસ કરવા માટે ગોંડલ પોલીસનો સંપર્ક કરેલો અને ગોંડલ પોલીસ એમના સગાવાલાને લઈને આવેલા અને ત્યારબાદ એની ઓળખ થઈ.
એ કઈ તારીખે સાહેબ, કઈ તારીખે સંપર્ક કર્યો?
8 તારીખે,
8 તારીખે તો પીઆઈ ગોસ્વામીએ ના પાડી દીધી, અંદાજે કાંઈ મળી નથી.
8 કે 9 નહીં, તે દિવસે જે દિવસે બનાવ બન્યો તે દિવસે
8 કે 9, 8 તારીખની વાત છે.
સાહેબ, જે ઈજાના નિશાન મળ્યા સૌથી વધારે ક્યાં ક્યાં એવા શરીર ઉપર અંગ છે કે જ્યાં લાગ્યું ને પછી આ મોત થયું લાગે,
એ ઈજાના નિશાનો છે પેટના એના ભાગે અને પાછળના ભાગે.
ત્યાં સૌથી વધારે ઈજા છે?
હા.
ઓકે.
આપણે સાંભળ્યા હતા રાજકોટના ડીવાયએસપી, તેમના દ્વારા મામલે મહત્વના ખુલાસા કરવામાં આવ્યા છે. હાલ તેમનું કહેવું છે કે આ હાલ ફોરેન્સિક પોસ્ટમોર્ટમનો જે રિપોર્ટ સામે આવ્યો છે તેમાં પણ અકસ્માતમાં જ રાજકુમાર જાટનું મૃત્યુ હોવાનું સામે આવ્યું છે. ત્યારે બીજી તરફ મૃતકના પરિવારજનો છે તે આ બાબતનો ઇનકાર કરી રહ્યા છે. આરોપ પ્રત્યારોપનો દોર પણ જોવા મળી રહ્યો છે. રાજસ્થાનમાં જાટ પરિવારના લોકોમાં પણ ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે અને આગામી સમયમાં ચલો ગોંડલનો કોલ પણ આપવામાં આવ્યો છે. ત્યારે જોવાનું રહ્યું કે જેવી રીતે રાજકુમાર જાટનું જે મૃત્યુને લઈને ઘેરાતું રહસ્ય જોવા મળી રહ્યું છે, ત્યારે હવે આગામી સમયમાં શું ખુલાસા થાય છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.